દેશના કેટલાક રાજ્યોમાં આવતીકાલે મતદાન યોજાવાનું છે, ત્યારે મધ્યપ્રદેશમાં પણ ચોથા તબક્કાનું ઇલેક્શન યોજાવાનું છે. ત્યારે ગુજરાત અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર વસવાટ કરતા શ્રમિક આદિવાસી સમાજના પરિવારો આજે દયનીય હાલતમાં મોત હાથમાં લઈને મત નાખવાના પર્વમાં જોડાવા માટે આવ્યા હતા. આજે દાહોદના રેલવે સ્ટેશન ઉપરના પ્લેટફોર્મ એક ઉપર મોટી સંખ્યામાં મુસાફરોની ભીડ એકઠી થયેલી જોવા મળી હતી, જેમાં વધારે પડતા દાહોદની બોર્ડર ઉપર વસવાટ કરતા મેઘનગર, ઝાબુઆ, પિટોલ, રાજગઢ, અલીરાજપુર જેવા વિસ્તારોમાં વસવાટ કરતા અને ધંધા રોજગારની શોધમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગયેલા આદિવાસી સમાજના પરિવારો પોતાના નાના નાના બાળકોની સાથે ટ્રેનના પાટા પર તેમજ પ્લેટફોર્મ પર બેઠેલા જોવા મળ્યા હતા. જેઓ પોતાના ગામે વોટ નાખવા માટે તેમનો ધંધો રોજગાર છોડી અને જવા માટે બેઠા હતા. જ્યારે મેમુ ટ્રેન વડોદરાથી દાહોદના પ્લેટફોર્મ ઉપર આવી ત્યારે પોતાની જિંદગીની પરવાહ કર્યા વગર આદિવાસી સમાજના પરિવારો ટ્રેનમાં બેસવા માટે ટ્રેનની આગળ પાછળ અને સાઈટોમાં દોડાદોડી કરતા જોવા મળ્યા હતા. જ્યારે અમે તેમને પૂછ્યું કે આટલી મોટી સંખ્યામાં તમે લોકો કેમ આવ્યા છો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે અમારા ગામમાં આવતીકાલે લોકસભા ચૂંટણી છે એટલે વોટ નાખવા માટે આવ્યા છે. જોકે આમ તો ઉમેદવારોના ખર્ચે અમને મત નાખવા બોલાવવા જોઈએ, પરંતુ આજે તેઓ એસટી બસ મારફતે દાહોદ આવ્યા હતા અને ત્યારબાદ દાહોદના રેલવે સ્ટેશનથી ઘેટા બકરાની જેમ મેમુ ટ્રેનમાં બેસી મેઘનગર, પિટોલ, ઝાબુઆ, અલીરાજપુર, રાજગઢ જેવા દાહોદ નજીકના ગામોમાં જવા માટે મોતને હાથમાં લઈને નીકળ્યા હતા. ટ્રેનમાં ભીડ એટલી હતી કે કેટલાક મુસાફરો તો રેલવે સ્ટેશન ઉપર જ રહી ગયા હતા. જ્યારે ગરીબોની લાઇફલાઇન ગણાતી મેમુ ટ્રેન મારફતે આદિવાસી સમાજના લોકો તેમના પરસેવાના પૈસા ચૂકવી અને વોટ નાખવા તેમના ગામે જવા આવ્યા હતા. જ્યારે ઉમેદવારોએ અને ચૂંટણી અધિકારીઓએ અમને લાવવા માટેની યોજના બનાવવી જોઈતી હતી. તેમનું એવું કહેવું હતું કે અમે વોટ નાખવા નહીં આવીએ તો નેતાઓએ એવું કીધું છે કે તમારું આધાર કાર્ડ અને બેંક ખાતાઓ બંધ થઈ જશે, તેવી ધમકીઓ આપીને નેતાઓ અમને મત નાખવા માટે બોલાવી રહ્યા છે. આ છે આપણા દેશનું કલ્ચર. જેમના મતોથી રાજ કરવું છે તેમને સુવિધાઓ નથી આપવી અને તેમને ધાક ધમકીઓ આપી અને બોલાવવામાં આવી રહ્યા છે મત નાખવા માટે. તારીખ તેરમી મેના દિવસે ચોથા તબક્કાનું મતદાન યોજાવાનું છે, ત્યારે કેટલીક મધ્યપ્રદેશની લોકસભા સીટો ઉપર પણ મતદાન યોજાવાનું છે. તેને લઈને આપ જોઈ શકો છો, મજૂરીએ ગયેલા ગરીબ આદિવાસી પરિવારો પોતાની જાનની ચિંતા કર્યા વગર સૌ ખર્ચે લોકશાહીનો પર્વ ઉજવવા માટે આવી રહ્યા છે.
ये देखो।
પાટણ.
પાટણી એટલે પાટણ તો મેઘનગર જાઓ, કાલે વોટ છે એટલે વોટ નાખવા આવ્યા એમ ને?
હે હે.
તો ઉમેદવારને કેવું છે ને ગાડી મોકલે એમ, ટ્રેનમાં તમે આવું રિસ્ક શું કામ લો છો?
અરે ટ્રેન તઈથી બસ આવી આ દાહોદ તક, આ સોળ નાખી યાર.
હા, તો પૈસા આલ્યા એને ટિકિટ ભાડાના?
તો તમારે જગા નહીં મળી?
ટિકિટ દાહોદ તક ને હતી, કઈ નહીં ભાડું
તો તમારા ખર્ચે જ આવો છો?
અમારે ખર્ચે આવો બીજું તો પણ શું કરીએ, આવ નાખી આવી એક સરકારનો બોટ આલ દઈએ એમ કરી
તો તમારા ખર્ચે શું કામ આવો તમે?
ધમકી આલે ને એવી, અમે તમારું કામ
હે, કોણ આલે ધમકી?
નેતા લોક
બધા નેતા લોકો કે ખરા.
હું ધમકીમાં હું આલે?
એ તમારું કામ ગમે તે
તમારો આધાર કાર્ડ બંધ થઈ જાય ને તમારા બે ખાતા બંધ થઈ જાય ને એવું બતાડે છે કાર્યકર્તા. નાના કાર્યકર્તા તી કે તમારા આધાર કાર્ડ બંધ થઈ જાય, બેંકના ખાતા બંધ થઈ જાય, તમને એક વોટ દેણો પડે, સરકારનો હાલનો પડે એમ કે હાલવા આવવું જ પડે ને.
કેટલા જણા આવ્યા તમે?
આ મુદ્દો આદમી આયા.